બાબા સાહેબ આંબેડકરનું જે સમગ્ર જીવન છે એ વિરાટ વ્યક્તિત્વ છે, એમાં અનેક ગુણો છે એ આપણે ગ્રહણ કરી શકીએ. બાબા સાહેબ આંબેડકરનો ગુજરાત સાથેનો નાતો એ વિદ્યાર્થી અવસ્થામાં હતા ત્યારથી જ નાતો છે. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે એમને ગ્રેજ્યુએટ થવા માટે, એટલે મેટ્રિક થયા પછી એમને પચીસ રૂપિયાની શિષ્યવૃત્તિ આપેલી અને એના આધારે ગ્રેજ્યુએટ થયા અને મહારાજા સાથે જે કરાર હતા એ પ્રમાણે વડોદરા ઓગણીસો ને તેરમાં નોકરી કરવા માટે આવ્યા હતા. ત્યાર પછી ઓગણીસો ને એકત્રીસમાં બાબા સાહેબ આંબેડકર ગોળમેજી પરિષદમાં જે રીતે જે કચડાયેલો વર્ગ હતો એના અધિકારો માટે એમણે જે ત્યાં વાત રજૂ કરી હતી, એના લઈને અમદાવાદના જે યુવાનો હતા, દલિત યુવાનો, એમણે એમનો સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો અને એ રીતે બાબા સાહેબ આંબેડકર અમદાવાદ આવેલા. ત્યાર પછી બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને પિસ્તાલીસમાં શિડ્યુલ કાસ્ટ ફેડરેશનનું અધિવેશન હતું અને અધિવેશન માટે અહીંયા આવેલા. અને બાબા સાહેબ આંબેડકર ઇંગ્લિશ, મરાઠી, ફ્રેન્ચ આવી અનેક ભાષાઓ જાણતા હતા. એ જ પ્રકારે ગુજરાતી ખૂબ સારું જાણતા હતા અને ઓગણીસો પિસ્તાલીસમાં એમણે ગુજરાતીમાં જ પ્રવચન કરેલું. એટલે બાબા સાહેબ આંબેડકરના આમ લગભગ કુલ મળીને ગુજરાતમાં દસેક વખત આવ્યા, એમાં પાંચ વખત અમદાવાદમાં આવેલા.
આ એ જ પરિવારના સભ્યો છે જ્યાં ઓગણીસો પિસ્તાલીસમાં બાબા સાહેબ આંબેડકર આવ્યા અને તેમના દાદા સાથે ભોજન લીધું, જ્યાં આજે પણ આંબેડકરજીના નિર્વાણ દિવસે તેમના સંસ્મરણોને યાદ કરાય છે.
પિસ્તાલીસ છેતાલીસ બંને ટાઈમે નવતાડ સેન્ટ જોસેફ હાઈસ્કૂલની પાછળ કરસનદાસ માનજીભાઈ લેવાનું ત્રણ માળનું મકાન અને નીચે રિપબ્લિકન પાર્ટીની સ્થાપના કરી હતી કરસનદાસ માનજીભાઈ લેવાએ. એ વખતે બાબા સાહેબ ત્યાં આવી અને સાથે ભોજન લીધું.
બાબા સાહેબની એક આંગળી ઉપર રાખેલી હોય છે અને એમના હાથમાં કિતાબ છે અને એ કહેવા માગે છે કે આ કિતાબની અંદર, આ બંધારણની અંદર મેં એવી એવી કલમો લખાયેલી છે કે આખા ભારત દેશની અંદર બધાને એકજૂટ રાખી અને બંધારણને બંધારણ માટે અને બંધારણના નિયમો પ્રમાણે બધાને ચાલવા માટે એકજૂટ કરવાનું જો કોઈ કાર્ય કર્યું હોય તો એ બાબા સાહેબ આંબેડકરે કર્યું છે.
એમાં પણ બાબા સાહેબ આંબેડકરના બે મહત્ત્વના જે પાસા હતા એ આજે પણ એટલા જ મહત્ત્વના છે, અને એ છે સમાજનો જે કચડાયેલો, શોષિત, પીડિત એ જે વર્ગ છે એના પ્રત્યે આપણી કરુણા ભાવ હોય, મમતા હોય, લાગણી હોય, સમત્વ હોય, બંધુત્વ હોય. અને બીજું છે બાબા સાહેબ આંબેડકરના સમગ્ર જીવનનું જે કેન્દ્ર બિંદુ હતું એ નેશન ફર્સ્ટ, એટલે ભારત પહેલાં, એટલે દેશભક્તિ એ સૌથી મહત્ત્વની વાત છે. એટલે એ જે એમની જે લાગણી હતી, એમની જે ભાવના હતી એ આપણે ગ્રહણ કરીએ તો મને લાગે છે કે એમનું જે સપનું હતું ભારત મહાન બને, ભારત સમૃદ્ધ બને, ભારત શક્તિશાળી બને, એ સપનું એમનું સાકાર થશે.